બોર ચાલુ કરીને આવીશું, પોની હારું આવ્યું છે એમ નહીં. હા શેઠ ને મને શેઠ બોલતી પૈસો રૂપિયા છે નહીં બોલો. અને આ તો બે પાવડાના હાથ સર આવશે. ઓહો, પોની તો આવી જ નહીં. બીજા ક્યાં વાર લીધી મારા મોરી. હું તો વહેલો આવ્યો ઠંડીનો તોય હાર પોની તો વાળવા ના મળી બોલો. શેઠ મારા આગળ મેલશે નહીં મને આજ. આ તો મારું ખેતરમાં જઈને આવ્યો છું ને બોરે ચાલુ કરીને આવ્યો છું ને પોની હારું આવ્યું નહીં. શેઠને ફોન લગાવવો પડશે, નકર મન પાવડો નાથે નાથે આજ મારવાના છે. હેલો શેઠ.
હા બોલ.
હારું બોર ચાલુ કરીને આવ્યો છું, આપણે ખેતરનું પોણી આવ્યું નહીં.
અલ્યા પોણી તું ચો રખડ્યું તું મને એમ કે પેલા
પણ સોય રખડતું નહીં, જોઈને આ ટેપુ પોણી આવ્યું નહીં.
ફૂલ પોણી આવ્યું હે, હું ચાલુ કર્યું હે ને?
ફૂલ ચાલુ કરીને આવ્યો બોર તો ફૂલ પોણી ફૂલ આવતું હતું, પણ હોય આપણે ખેતરમાં આવ્યું નહીં.
એટલે ફૂલ પોણી હે, પોણી આવતું તે હમું
ટેપુ પીવા મારા પીવા હતું તોય નહીં ફોન.
એ તું તો દારૂ ભાગી એવો શિખર પોણી આવે તો પેલા તું આવજે હે, જે હોય હું બોર ઉપર આવું, પેલો વાર વાર કરે કરે એમ પડે.
ના ના શેઠ, હું દારૂ તમે હા બોરો આવું હેડો.
અરે બોર આય તું ફોન મેલજે.
હા
મારા જીવન પોણી કે આવતું નહીં, આ પોણી બોર તો ચાલુ કરો છે કે નહીં શીખરી
ઓય હા બોલો શેઠ.
આ શું કરે પોણી નહીં ચાલુ
આ પોની તો નહીં બોર ઉપર ચાલુ જ છે ને.
તો તું તો ચમ નહીં આવતું તાને? હેડ બતાવે પોણી બતાવે હું જોઉં ચાલુ
ઈ નહીં આપતું. બીજા શેઠ ની વાલી તું શું કર્યું? હું જઈને આ ખેતરમાં ટેપુ પોની પડ્યું નહીં.
એ જોવું પડશે યાર.
જો આ શેઠ પોની સારો નહીં, પણ પોની જ આપણે ખેતરમાં નહીં આવ્યું.
આ પોણી તો આવ્યું છે યાર, પોણી તો ધોધ માર ચાલુ છે ઉપર જો પોણી તો આ નહીં, આ પોણી આટલું બધું પોણી આવ્યું છે.
આ પોની કેટલું છે? આ પોની
ફૂલ આવી ની લાઈન જાય ખબર નહીં પડતી ખબર આ નહીં પોણી
મોન પણ દાંતો પેલો ખોલીને જતો રહ્યો.
કયો ડાટો એનો ડાટો નહીં નહીં દુકા કા નહીં આપતું તું.
આપે લાઈનમાં અને એ આપણે દાંતો તો હું ખોલ્યો તો પેલો બીજો એની લાઈનમાં ખોલીને જતો રહ્યો.
અને આ પોણી નહીં આવતો આ પોણી તું ના તો તો નહીં તો એના એના આડા આડા એને મંગરિયાની પગાવે એને
આ ફોન નહીં આવતો છે. આજે મારે દાડો બગાડ્યો છે. મારે કોમ ઘેરનું કેટલું કોમ છે?
આજે કો તો હું પાડે કો તો હું નહીં કો તો હા તું તું પાડજે.
માર હું પાડી ગાલ તમારે નહીં બોલવાનું. જો તમે વચ્ચે ના બોલતા, હું આજે ફાઈનલ પાડ દઉં.
આ એકો ચિયા વચ્ચે મેલ્યો હે
ખોટું તમારું નોમ આવે, હું પાડ દઉં છું.
ના તું આ થાય આજે કો તો એ નહીં કો તો હું નહીં.
મારું હો નોમ આવે. શેબા જે પોની વાળી છે આજે એક તમે ના બોલતા છે તો હું ઠોકું છું.
આજે કાદાન બુધાઈ નાખો સાહેબ, હું જ પેલો બોલે.
આ તો એના ટોક ટોટે આ એક પૈ દીધી છે, આ પીલું પૈ દીધી છે, અને હું સાપ ઠરી ગયો.
આ તો આ એક તો પૈ દીધું છે ને, આ એક કે તો પૈ દીધું છે. અને આપણો વાળો છે ને આવશે. આ ટોકન ટોકન પોણી ટેપુ એ પોણી પડતું નહીં યાર.
પોસ વાગ્યાનો ઉઠ્યો બોલો, વહેલો કેટલો ઉઠ્યો છે, કેટલો વહેલો ઉઠ્યો છે.
ઓય થઈને બોય થઈને
આખી વાત છે. આ તો ઈવન પાર મેલ દો.
આજે કાંઈ બુધાઈ નાખું છું તું આજ જો
આજે હું બુતાઈ ગાલું.
કો તો એ નહીં કો તો હું નહીં. આજે
આજે તય છે બહુ વચ્ચે ના પડતા. આ તો ઈવન જો આજે પાવડે આ કેટલું પાઈ હોસની ઘા પઈ દીધી બોલો.
આ જોજે આ બધું પૈ દીધું છે. આ જો એ ગામમાં પોણી પીવા નહીં તો પોણી બગાડે છે.
તાન આ પત્તા એમ મને કયો છો
અને વી વી વખત ઘઉં પાવાના હોય એક વાર હોય યાર.
તાન આ જો કે આ આ ઓય વારું છે.
અહીંયા હોય વાળું લાગે છે, હોય વાળા જો હોય વાળા બોલતા નહીં, ઓય વાળા છે.
આટલે વારું છે ને?
બસ બસ એટલે કટ.
આ એરા તો વારી હે. આ વારી હે.
આ વારું.
આ પોણી વારી છે. આ પોણી આ પીવા નહીં, પોણી પોણી પી- પીવા નહીં.
આ તમે તમે વચ્ચે તમે વચ્ચે જાઓ. આ તો પાવલે હોમું થાય એ.
ઉભો રહો, ઉભો રહો. પાવડો મેલ, પાવડો મેલ.
તો ગાલ્યો.
પાવડો મેલ લેતો મેલ.
ચેમ લે?
તો એ તારો શેઠ તો
તો હાથ વીઘા.
હા શેઠ ઘેર.
આ પોણી મારા વાળવાનો તું પોણી છે વાળવા માંડ્યો? પોણી છે?
ફોન તો શેઠે કીધું તું કે વાલ લેજે જઈને.
એટલે શેઠ તો એમ કે કુવા પર તો કુવામાં પડે તું. હા, આ પોણી છે વાળવા માંડ્યું તું? પૂછ્યા હે, પોણી
ફોન તો શેઠે કીધું તું. શેઠને ફોન કરો.
દોલા. દોલા.
શેઠને ફોન કરું.
દોલા.
બરા આગળ પાવડો લઈ લેવા દે.
શેઠને ફોન કરું.
બોલ હવે હું હતું કે ચા દાદાગીરી કરીશું હે?
ફોન કરું.
તા- શેઠ
દાદાગીરી કેમ કરીશું? દાદાગીરી કેમ
તારો
શેઠને ફોન કરું.
આ ડુંગાયું મોઢામાં જાય સીધું. બોલ, ફોન કર જલ્દી. કર ફોન ના કર, ડુંગાયું ડૂંટીમાં પેલા
હા.
શેઠ આરે આઈને મને મારવા માંડ્યા છે ડાયરેક્ટ.
અલે સીઓ છે પણ સીઓ છે કે જે મને.
બોલા બોલા તાર શેઠને બોલા.
કોણ છે?
કારું ને જલ્દી આવો.
એટલે કાળીઓ પેલા અરે પેલા શું કેવાય સાધુ નો ભાજ્યો.
ઓવે.
આ એરો એકલો છે કે બે જણા છે?
બે જણા જલ્દી આવો શેઠ
શેઠ હોય તો પાણી મારું વળતું
અને તને મારે બારે તો નહીં ને?
માર્યો છે ખાધા.
મારે છે?
મારી નાખીએ.
હારું ઉભરામાં આવું છે.
નહીં.
હા જલ્દી આવો.
હા.
બોલા જલ્દી. તાર શેઠ કોઈ બી છે? બોલા જે હોય ગમે તેવું કોટ છે તો એવું હતું નહીં. બોલા જેને બોલાવો હોય.
બોલા.
શું કેવું લે?
તએ શેઠ તો એ વચ્ચે.
આ પેલા આખી જિંદગીના દુશ્મન છે એ મારાનો પાછા.
લે આ બધું.
લે આ બે જણા છે ધોકો લઈને ઉભા રહ્યા છે આ તો. જવા તો દે મને.
આવે તમારે શેઠ.
હું હતું લે એ હું હતું તમાર?
અરે મને આનંદ દાળ મારવા માંડ્યા છે કે કોની સમ વચ્ચે વાર લીધી છે.
પોણી તો અમારો વારો હોય તો આવે જ ખાલી પોણી.
આ બધા આવો ને તમે ઉરા તો આવો યાર.
પણ મારવાનું શું આવતું તું લે?
પાણી રોજ તો આ વખત આવજો.
એ એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, એ. ઉભો લે.
પાવડો
ઉભો લે.
પાવડો હમો કર, તાર ભાજન કઈ દે પેલા.
બા જેવનું ફોડી નાખશે.
ભાજો અમારો ભાજો ડેન્જર જ છે. આ ભાઈ ઠો- ઠોકવાન કર.
પણ લે તારો ભાગ્યો દારૂ પીને હુઈ ગયો તો પાછું પોણી અમારે વાળું પડે કે ના વાળું પડે?
પાણી લઈને આવ્યું તું હુઈ ગયો તો આ નહીં દેખાતું આમ.
તો કમ્પ્લીટ થઈ
હુઈ ગયો તો દારૂ પીને હુઈ ગયો તો શેઠ.
તને મારે તો હોવાની.
ઓવા.
કેમ મારે છે?
એમની ભલે વારવાનો તો પણ તું આવ્યો તો કે
નહીં. આ નતો આવ્યો.
હું તો ચાર વાગ્યાનો શેઠ આવ્યો છું.
એ તો દેખાતો જ નતો ખેતરમાં.
બોલો.
ચાર વાગ્યાનો આવ્યો છે કે છે તો
પણ એ તો દારૂ પીને હુઈ ગયો તો પાછો હું મારવા આવ્યો.
આ શેઠ
તું તું બાર
તો હાથ વીઘા વાળી ગાલી છે.
અલે આ તો ખેતરમાં દેખાતો જ નતો યાર.
હું દેખાતો.
પાછો હું
આવરો છે તે દેખાતો નહીં તો આવરો મોટો માણસ ના દેખાય.
ઓય ડાકો હું તો કમ્પ્લીટ આપણો ડાકો ખોલીને ગયો તો.
નતો દેખાતો યાર.
તમારા હાથ ઉપર લે મારા ભાજ્યા પર હાથ ઉપર લે.
હુઈ ગયો તો ખેતરમાં.
તારા બાદશાહ પર હું તારા ઉપર હાથ ઉપાડવાનો છે. તું હું બાદશાહ અરે પાવડો બહુ ઉપડે છે.
હું સાહેબ. પાછા પોની વાળી ગાલી છે.
એ, ના મહિના છે બે જણા.
પાવડો બહુ પાવડો બહુ ઉપાડે છે. ના, હળવાની.
આમ તો
આ તું ખબર પડતી નહીં. પાડો.
આ શેઠ છે.
મારા.
અલે બતાય તો કરો લે, બતાય કે લે.
આલા ભાઈ જો ના છે.
અરે ભડક.
ભાઈ જણે આ દે. ઓય તું ઓય. એક તો.
લે.
મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે.